નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અતુલ લિમિટેડમાં આવેલી આઈટીઆઈ પાસ માટે વિવિધ કાયમી ભરતી અંતર્ગત જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, 1947માં સ્થાપિત એવી અતુલ લિમિટેડ લાલભાઈ ગ્રુપની કંપનીમાં જે ઇન્ટરવ્યૂ અંતર્ગત વિવિધ આઈટીઆઈ પાસ માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, શૈક્ષણિક લાયકાત તેમજ ઇન્ટરવ્યૂ માટેની તારીખ તમે જોઈ શકો છો. અતુલ વલસાડ માટે પ્રતિભાશાળી, પ્રમાણિત અને મહેનતુ ઉમેદવારોની જરૂરિયાત છે, જેમાં production plant, ETP plant operator માટે જે આઈટીઆઈ એઓસીપી કરેલ હોય તેમજ 1થી 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો, જેને પ્રોડક્શન ઈટીપી પ્લાન્ટ ઓપરેટરના હોદ્દા માટે કેમિકલ કંપનીનો અનુભવ હોવો જરૂરી છે. મિકેનિકલ ફિટર માટે આઈટીઆઈ ફિટર કરેલા હોય તેમજ 1થી 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય, જે તે કંપનીના એન્જિનિયરિંગ પાવર પ્લાન્ટ વિભાગમાં ફિટર તરીકેનો અનુભવ હોવો જોઈએ. વાયરમેન ઇલેક્ટ્રિશિયન માટેની જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ વાયરમેન ઇલેક્ટ્રિશિયન 1થી 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. યુટિલિટી પ્લાન્ટ ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ આરએફએમ 1થી 5 વર્ષનો અનુભવ તેમજ રેફ્રિજરેશન અને એર કન્ડિશનિંગ મિકેનિક તરીકેનો કેમિકલ પ્લાન્ટનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. સેકન્ડ ક્લાસ બોઇલર અટેન્ડન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં second class boiler attendant certificate તેમજ 1થી 5 વર્ષનો અનુભવ, જે તે કંપનીના એએફબીસી, સીએફબીસી ક્વોલિફાઈડ બોઇલર ઉપર સેકન્ડ ક્લાસ બોઇલર અટેન્ડન્ટ તરીકેનો અનુભવ હોવો જરૂરી છે. ડીએમ વોટર પ્લાન્ટ ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીએસસી કેમિસ્ટ્રી, આઈટીઆઈ એઓસીપી, 1થી 5 વર્ષનો અનુભવ તેમજ જે તે કંપનીમાં ડીએમ વોટર પ્લાન્ટ ઓપરેશનનો અનુભવ જરૂરી છે. વેલ્ડર માટે જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ વેલ્ડર ની લાયકાત તેમજ 1થી 5 વર્ષનો અનુભવ, જે તે કંપનીમાં આર્ગન જે વેલ્ડિંગ છે તેનો અનુભવ હોવો જરૂરી છે. ઈચ્છુક ઉમેદવારોએ વોક ઇન ઇન્ટરવ્યૂમાં તેમના વિગતવાર બાયોડેટા, ફોટોગ્રાફ અને એજ્યુકેશનલ સર્ટિફિકેટની ઝેરોક્સ કોપી તથા અનુભવ અને પગારની વિગતો સાથે નીચે જણાવેલ તારીખ, સમય અને સ્થળે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂમાં હાજર ના રહી શકતા ઈચ્છુક ઉમેદવારોએ પોતાના વિગતવાર બાયોડેટા recruits_associate@atul.co.in પર મેલ કરી જે હોદ્દા માટે અરજી કરવા માંગો છો તે ફરજિયાત સબ્જેક્ટમાં લખી મોકલવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો, ડિસેમ્બર 19, 2024, રવિવારના રોજ સવારે 9:30 કલાકથી બપોરે 4 વાગ્યા સુધી hotel Woodlands, national highway number 8, Desai ઓટોમોબાઈલની પાસે, બલીઠા, વાપી, ગુજરાત ખાતે ઇન્ટરવ્યૂનું સ્થળ રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે સંસ્થાની અહીંયા વેબસાઇટ પણ આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, અતુલ લિમિટેડ અંતર્ગત જે વલસાડ માટે વિવિધ આઈટીઆઈ પાસ ઉમેદવારો માટે ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.